30 વર્ષથી મારા વિધાનસભા વડગામના ખેડૂતો, પશુપાલકો અને સર્વ સમાજના લોકોની એક સુરે માગણી હતી કે કોઈપણ સંજોગોમાં એના મુક્તેશ્વર ડેમ અને કર્માવત તળાવમાં નર્મદાના નીર લાવવામાં આવે. અમે લોકો લડીને, રેલીઓ કરીને, અરજીઓ આપીને, આવેદનપત્રો આપીને, આંદોલન કરીને અને સતત વિધાનસભામાં રજૂઆત કરીને 192 કરોડનો પ્રોજેક્ટ મંજૂર તો કરાવ્યો, પણ પાટણના ડિંડોલથી મુક્તેશ્વર સુધી શરૂ થયેલું નર્મદાની કેનાલના નેટવર્કનું કામ, એમાં રસ્તામાં આવતા 17 તળાવોનો આ પ્રોજેક્ટમાં સમાવેશ નહીં કરવાના કારણે આ 17 ગામના ખેડૂતો અને સર્વ સમાજના લોકો ખૂબ નારાજ બન્યા છે. એમની નારાજગીની રજૂઆત કરવા જે હું જિલ્લા કલેક્ટર બનાસકાંઠા સમક્ષ આવ્યો હતો અને એક જ માગણી છે કે કોઈપણ સંજોગોમાં 17 તળાવોને ભરવામાં આવે. આવનારા દિવસોમાં આ તળાવો ભરવા બાબતે રાજ્યની સરકાર ટૂંક સમયમાં ઉચિત નિર્ણયની જાહેરાત નહીં કરે તો અમે લોકો ઉગ્ર આંદોલન કરવા મજબૂર બનીશું. સાથોસાથ રજૂઆત એ પણ છે કે બનાસકાંઠા જિલ્લામાં મામલતદાર ઓફિસ, પ્રાંત કચેરી, કલેક્ટર કચેરી, અનેક કચેરીમાં કામ કરનારા આઉટસોર્સિંગને કોન્ટ્રાક્ટના કર્મચારીઓને લઘુત્તમ વેતન નહીં ચૂકવીને એમનું ભયંકર શોષણ કરવામાં આવે છે. વારંવાર આ મુદ્દે મેં રજૂઆતો કરી છે, આવેદનપત્રો આપ્યા છે, સંકલનમાં પણ સવાલ ઉપસ્થિત કર્યો, છતાં અહીંના કર્મચારીઓનું શોષણ બરકરાર છે. એટલે આવનારા દિવસોમાં આ કર્મચારીઓનું લઘુત્તમ વેતન ચૂકવાય અને એમનું શોષણ બંધ થાય એવી પણ આજે અમે માગણી કરીએ છીએ.